D N T V, a leading local news channel of Vadodara.
Koyali Ganganagar સામે આવેલ દુકાનો, સર્વિસ સ્ટેશન તેમજ અન્ય બાંધકામને તોડી પાડવા માટે રિફાઇનરીના અધિકારીઓ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ કોઈ પણ જાતનું વળતર પણ આપવામાં નથી આવી રહ્યું, જેને લઈને એક મહિલાએ કૂવામાં ઝંપલાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર કોયલી ગંગાનગર સામે આવેલ દુકાનો, સર્વિસ સ્ટેશન અને અન્ય બાંધકામ રિફાઇનરી કંપની દ્વારા તોડી નાખવા માટે માલિકોને દબાણ કરવામાં આવી રહ્યું છે. રિફાઇનરી કંપનીના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું વળતર આપ્યા વગર પાકા બાંધકામ તોડી નાખવા દબાણ કરવામાં આવી રહ્યું છે. પાકા બાંધકામના માલિકોએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે, જે પિટિશન હજી હાઈકોર્ટમાં ચાલી રહી છે. તેમ છતાં હાઈકોર્ટને પૂછ્યા વગર રિફાઇનરી કંપનીના અધિકારીઓ દ્વારા વારંવાર માલિકોને ધમકીઓ આપવામાં આવી રહી છે. રિફાઇનરી કંપનીના અધિકારીઓએ પાકા બાંધકામ તોડવા દબાણ કર્યું છે, ત્યારે કોયલી ખાતે વડોદરા ગ્રામ્ય મામલતદાર ટીમ તથા પોલીસ પંચો બંદોબસ્ત દરમિયાન દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવે તે દરમિયાન મકાન માલિકની પત્નીએ કૂવામાં ઝંપલાવ્યું હતું. સ્થળ પર હાજર જવાને કૂવામાં કૂદકો મારીને મહિલાનો જીવ બચાવ્યો હતો.
જો સાંભળો, એ જમીન સંપાદન અધિકારી જાણે, આ લોકો જાણે, એમાં મારો કોઈ રોલ નહીં.
ન્યૂઝ કે કયા છે?